હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો આઠમા પગાર પંચને લઈને જૂની પેન્શન યોજના વિશે મિત્રો છે મહત્વના સમાચાર આવી રહ્યા છે. તો ખાસ કરી અને જે રાજ્યસભામાંથી મોટા સમાચાર આવ્યા છે, ગુડ સારા અને સરસ સમાચાર છે. તો આ સમાચાર કેવા છે એ બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. તો ધોરણ આઠમા પગાર પંચ દ્વારા નવી રીતે નવી અપડેટ છે મિત્રો. જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવા માટે રાજ્યસભામાં ઘણા બધા જાહેરાત કરવામાં આવી મિત્રો. કર્મચારીઓ, પેન્શન ધારકો માટે મહત્વના સમાચાર છે. હાલમાં સંસદનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને સંસદમાંથી એવો કોઈ પણ નિર્ણય મિત્રો એ આવ્યો નથી કે જૂની પેન્શન યોજના છે કન્ટિન્યુ યથાવત રહે, એના માટે કોઈ સરકારનો કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. પણ આગળ આપણે જોઈએ તો આઠમું પગાર પંચ સંસદ દ્વારા ઊભું થયું છે. સત્ર દરમિયાન સાંસદ રામજીલાલનું સુમન અને જાવેદ અલી ખાને પણ નાણાં મંત્રાલયમાં આઠમા પગાર પંચ દ્વારા કેન્દ્ર સરકારમાં પગાર વિશેની જે અંગેની સૂચના મિત્રો આપવામાં આવી છે. અને કર્મચારી યુનિયનો તરફથી મળેલી એક જે માંગણી વિશે પ્રશ્ન છે મિત્રો ઊભો થયો છે. ઘણા ઘણા જે કર્મચારીઓ સરકારી છે એ ઘણા રિટાયર થઈ ગયા છે અને ઘણા રિટાયર થવાના છે મિત્રો. કે સરકાર પાસે હાલમાં આઠમું પગાર પંચ કેન્દ્રીય પગાર પંચ માટે વિચારધારણા હેઠળ કોઈ પણ દરખાસ્ત મિત્રો નથી. એટલે એવી કોઈ પણ વિચારધારણા કરવામાં આવી નથી કે સાંસદમાં કોઈ પણ સુમન અને ખાન નાણામંત્રી દ્વારા છે કોઈ એવો પ્રશ્ન નથી કર્યો કે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ છે મિત્રો એનપીએસ સમીક્ષિત અંગે પ્રશ્ન ઊભો કરવામાં આવ્યો છે. અને જે સમિતિઓ મિત્રો રચાઈ છે એમાં અહેવાલ મુજબ છે એવી વાત મળી છે કે ઘણી બધી પૂછપરછ બાદ સરકાર જૂની પેન્શન યોજનાની તરફ તરફેણમાં અને એનસીપીએસમાં છે સરકારનું વારંવાર વલણ. જ્યારે આઠમા પગાર પંચની રચના થાય મિત્રો ત્યારે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા માટે માંગ કરવામાં આવી છે મિત્રો. ઘણા બધા ઉમેદવારો છે મિત્રો ખાસ કરી અને આંદોલન કરી રહ્યા છે, પ્રતિભાવ સતત ચાલુ છે. તો સરકારનો એવો નિર્ણય આવે કે જે સરકારીઓના હિત માટે, કારણ કે એને પેન્શન છે એ મળી રહે મિત્રો. તો ખાસ કરી આ જે પેન્શન ધારકો માટે છે એ માટે સમાચાર છે મિત્રો. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.